નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે તંત્રનું બુલડોઝર ફર્યુ સોજીત્રામાં મોટી ચોકડીએ આઠ કોમ્પ્લેક્સોના છપ્પન ગેરકાયદેસર બાંધકામો તોડી પડાયા, સિત્તેરથી વધુ લારીઓ, છાપરા, કાચા રહેણાંક અને હોટલો દૂર કરાઈ. સોજીત્રામાં એક વર્ષ બાદ પુનઃ તંત્ર હારસ ચોકડી નજીકમાં રસ્તો પહોળો કરવાના આયોજનના ભાગરૂપે કાયદે ગેરકાયદેસર દબાણો હટાવ્યા હતા, જેમાં આઠ કોમ્પ્લેક્સોની દુકાનો, બેતાલીસ પાકા દબાણો અને ધાર્મિક સ્થળના દબાણ દૂર કર્યા હતા. દબાણ હટાવ કામગીરીમાં જોડાયેલો ટીમના જણાવ્યા અનુસાર આઠ કોમ્પ્લેક્સો પૈકીના મોટાભાગના ગેરકાયદેસર દુકાનો, બાંધકામો હટાવ્યા બાદ બાકીના બેતાલીસ પાકા દબાણો અને એક ધાર્મિક સ્થળ સહિતના ગેરકાયદે બાંધકામો જેસીબીથી તોડી પડ્યા હતા અને ઉપરાંત લારીઓ, છાપરા સહિતના રહેણાંક અને બે હોટલો મળીને સિત્તેર જેટલા કાચા દબાણો હટાવવામાં આવ્યા અને રાજ્ય સરકારમાંથી મળેલ મંજૂરીના પગલે અને ધારાસભ્ય વિપુલ પટેલની સોજિત્રા મામલતદાર પાલિકા અને જીઈબી કચેરીની ટીમો સાથે ચુસ્ત પોલીસ કાફલો દબાણ હટાવવામાં જોડાયો હતો અને આઠ એક જેસીબી મશીન દ્વારા ચોકડી વિસ્તારના આઠ કોમ્પ્લેક્સોમાંની ગેરકાયદેસર પાકી દુકાનો હટાવવામાં આવી હતી અને સોજિત્રા મોટી ચોકડી વિસ્તારને ખુલ્લો કરવાના આયોજનના ભાગરૂપે એક વર્ષ અગાઉ અહીંના લગભગ પચાસથી વધુ કાયા કાચા પાકા ગેરકાયદે દબાણો તંત્ર દ્વારા દબાણ હટાવ કામગીરી બાદ તંત્ર રસ્તો પહોળો બનાવવાને લીધે બાંધકામો હટાવાયા. દબાણ કામગીરીથી સ્થાનિકો ભેગા થયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્તને કારણે દબાણ હટાવ કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો. રિપોર્ટર મોહમ્મદ રફીક જે દિવાન, Patvi Gujarati News.